જે રજૂ કરવામાં આવે એવું અમને જાણવા મળ્યું છે અને આ ફિલ્મ હિન્દુસ્તાનની પણ એના વિરોધમાં આખા જગતની અંદર ભયંકર વિરોધ થઈ રહ્યો છે સનાતન ધર્મ પર કઠોરા ઘર કરવા આવા ફિલ્મના નિર્માતા ઉપર એના લેખકો ઉપર એના દર્શકો ઉપર અને બધા ઉપર અમે આજે રાજકોટની અંદર એફઆઈઆર પણ કરી છે અને આજે રાજકોટના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર વિશાળ સંખ્યામાં અમે બધા જઈ રહ્યા છીએ હા અત્યારે સ્કૂટરોડ ઉપર રહી અને કલેક્ટર સાહેબ ને અમે આવેદન પત્ર આપવાના છીએ કે આ ફિલ્મ અમારા સનાતન ધર્મ ઉપર કઠોળા ખાસ સમાન છે એમાં હિંદ કક્ષાનું જે ચિત્રીકરણ થયું છે એ આ ફિલ્મ ક્યારે પણ રિલીઝ ન થવી જોઈએ અત્યારે એની પર સ્ટ્રે તો છે જ પણ કાલે વારે કોઈ પણ ઘટના બને તો પણ આ સ્ટ્રે ચાલુ રહીએ અને આ ફિલ્મોનો બહિષ્કાર કરાય એના માટે અમે બધા એનો બહિષ્કાર કરવાના છીએ અને એના રજૂઆત કરવા માટે કલર ટાઈમ જો અમારી બાગ સતોષા દઈ તો લાખોની સંખ્યામાં અમે બધા અમારા જે માદર્શો છે કૃષ્ટિવાના આચાર્યો છે સનાતન ધર્મના સંતો મહંતો છે એ બધા સંતો મહંત્વનું એક મોટો વિચાર અમે સંમેલન બોલાવશું અને આ સનાતન ધર્મને બચાવવા માટે થઈને આગળ ઉપરના જે પણ કાર્યક્રમો કરવા પડે એ ધરણા કરવા પડે કે રેલીઓ કાઢવી પડે કે અમરના ઉપવાસ કરવા પડે કે જે કાંઈ કરવું પડે પણ કોઈ પણ સંજોગમાં આ ફિલ્મ રિલીઝ ન થાય એના માટે અમેના પૂરેપૂરા મરણિયા પ્રયાસો કરશું